જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગીરીશભાઈ પંડ્યા દ્વારા જિલ્લા આખાના પોલીસ મથકોમાં ઇન્સ્પેક્શન કામગીરી હાથ ધરવામાં આવી, જેના ભાગરૂપે તેઓ દ્વારા ધ્રાંગધ્રા પોલીસ સ્ટેશનમાં બે દિવસ ઇન્સ્પેક્શનની કામગીરી હાથ ધરાઈ, તેમજ સિટી પોલીસ સ્ટેશન ખાતે લોક દરબારનું આયોજન કરાયું. ઉલ્લેખનીય છે કે ધ્રાંગધ્રા લોકમેળામાં ધ્રાંગધ્રા ડીવાયએસપી, પીઆઈ સહિત પોલીસ જવાનોએ ઉત્કૃષ્ટ કામગીરી નિભાવી મેળો શાંતિપૂર્ણ પતે એ દિશામાં રાત દિવસ મહેનત કરી હતી. ત્યારે જિલ્લા પોલીસ વડા તેમજ ધ્રાંગધ્રાના રાજકીય અને સામાજિક આગેવાનોએ મેળાની કામગીરીના વખાણ કર્યા. જિલ્લા પોલીસ વડા દ્વારા લોકદરબારમાં ઉપસ્થિત શહેરીજનોના પ્રશ્નોના સાંભળ્યા હતા અને સ્થળ ઉપર જ પીઆઈ તેમજ ડીવાયએસપીએ યોગ્ય સૂચનો પણ કર્યા હતા.
ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે લોકદરબાર યોજવામાં આવેલો હતો અને જે ધ્રાંગધ્રા શહેરના જે નાગરિકો હતા એમની જે અલગ અલગ સમસ્યાઓ હતી એ સમસ્યાઓ સાંભળી અને એ સમસ્યાઓ છે એ ઉકેલવા માટે સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને સૂચના આપવામાં આવેલ છે અને આગામી દિવસોમાં આ બધી સમસ્યાઓ છે એ ઉકેલાણી છે કે કેમ એ બાબતની પણ સમીક્ષા કરવામાં આવશે.